નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. હસ્તકલા અને પ્રવાસનને જોડવાથી રોજગારીનું ફલક વિકસશે. જૂના વાડજમાં મ્યુનિસિપલ કોર્પોરેશન સ્કૂલને ખુલ્લી મૂકતા મહેસૂલ મંત્રી આનંદીબેન પટેલ. પોલીસ અધિકારીનો રોલ ભજવતી માનીની મિશ્રા અમદાવાદની મુલાકાતે. ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર એમ એમ પટેલે વાજતે ગાજતે સંભાળ્યો ચાર્જ.
जब अकेले हों और दिल का दौरा पड़े तो कैसे खुद को बचाएं? ऐसा देखने में आया है कि अधिकतर लोगों को दिल का दौरा तब पड़ता है जब वो अकेले होते हैं। जिस व्यक्ति के दिल की धड़कन सही रूप से ना चल रही हो और बेहोशी छाने लगी हो, यानी दिल का दौरा पड़े, तो उस व्यक्ति के पास पूरी तरह बेहोश होने से पहले केवल दस सेकंड का समय ही होता है, यानी उस व्यक्ति के पास खुद को बचाने के लिए सिर्फ दस सेकंड होते हैं। दिल का दौरा पड़ने पर व्यक्ति को पूरी शक्ति के साथ और बार बार खांसना चाहिए। हर बार खांसने से पहले एक लंबी या गहरी सांस लेनी चाहिए। खांसी बहुत गहरी और लंबी होनी चाहिए, जैसे कि हम तब खांसते हैं जब छाती में बलगम बनी हो। हर दो सेकंड के बाद सांस लेना और खांसना जारी रखना चाहिए और ऐसा तब तक करना चाहिए जब तक कोई मदद ना मिले या जब तक कि दिल की धड़कन दोबारा से सामान्य ना हो जाए। लंबी सांस लेने से फेफड़ों को ऑक्सीजन मिलती है और खांसने से दिल सिकुड़ता है, जिससे रक्त संचार होता रहता है। दिल की सिकुड़न का दबाव धड़कन की लय को सामान्य रूप से चलने में भी मदद करता है और इस तरह जिन्हें दिल का दौरा पड़ा हो वो अस्पताल तक पहुंच सकते हैं। इस जानकारी को अधिक से अधिक लोगों तक पहुंचाइए, इससे बहुत से लोगों की जान भी बच सकती।
મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ અમદાવાદમાં રાષ્ટ્રીય હસ્તકલા મેળો અને પરિષદનું ઉદ્ઘાટન કરતા હસ્તકલા કૌશલ્ય અને પ્રવાસનનો સમન્વય કરી દેશમાં રોજગારીનું વિશાળ ફલક ઊભું કરવાની હિમાયત કરી હતી. ગુજરાત સરકારે હસ્તકલા કૌશલ્ય કામગીરીને માટે પ્રવાસન પ્રવૃત્તિના ક્ષેત્રને વિકસાવી આર્થિક પ્રવૃત્તિનું સંગીન ક્ષેત્ર ઊભું કર્યું છે અને રણોત્સવમાં એનો સીધો લાભ પરંપરાગત હસ્તકલા કારીગરોને પ્રાપ્ત થયો છે.
એવી ભૂમિકા પણ તેમણે આપી હતી. તેમણે વધુમાં જણાવ્યું કે આપણું લક્ષ્ય હેન્ડીક્રાફ્ટ માટે ગ્લોબલાઇઝિંગ પોઝિશનિંગનું હોવું જોઈએ. ગુજરાત સરકાર, ઉદ્યોગ વિભાગ અને અને ઇન્ડેક્સીના ઉપક્રમે અમદાવાદમાં નેશનલ હેન્ડીક્રાફ્ટ ફેર એન્ડ સમિટનો પ્રારંભ થયો છે. ગરવી ગુર્જરીના રાષ્ટ્રીય હસ્તકલા મેળામાં ભારત સરકારના છસો હુનર કુશળ હસ્તકલા કારીગરોએ ભાગ લીધો છે. સત્યાવીસમી ફેબ્રુઆરી સુધી ચાલનારા આ હસ્તકલા અને હાથશાળના મેળામાં વિવિધ હસ્તકલા કારીગરોની ભાતીગળી વિરાસતનું પ્રદર્શન અને વેચાણ પણ યોજાયું છે. ગુજરાતના ચારસો હસ્તકલા કારીગરોએ પોતાના હસ્તકલા ઉત્પાદનોનું આગવું પેવેલિયન ઊભું કર્યું છે. અમદાવાદના જૂના વાડજ રામદેવ પીર ટેકરા વિસ્તારમાં મહેસૂલ મંત્રી આનંદીબેન પટેલના હસ્તે મ્યુનિસિપલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. રામાપીર વિસ્તારમાં મ્યુનિસિપલ કોર્પોરેશનની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ન હોવાથી હવેથી જૂના વાડજ વિસ્તારના રહીશો ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં અભ્યાસ કરી શકશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અગાઉ આવી સત્તર સ્કૂલોનું લોકાર્પણ કરી ચૂકી છે અને આગામી બે વર્ષમાં વધુ ચૌદ કોર્પોરેશનની સ્કૂલો અમદાવાદીઓને મળશે. જૂના વાડજ વિસ્તાર કોંગ્રેસનો ગઢ છે. અહીંયા મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્કૂલ શરૂ કરીને લોકસભાનું ઇલેક્શન ધ્યાનમાં રાખવામાં આવ્યું છે. સ્કૂલમાં વિવિધ ફેસિલિટી પણ આપવામાં આવી છે, જેમાં ધોરણ એકના વિદ્યાર્થીઓ માટે નાની બેન્ચીસ પણ મુકાઈ છે. અત્યંત આધુનિક ટેકનોલોજી સાથે આ સ્કૂલ તૈયાર કરવામાં આવી છે. આ પ્રસંગે mayor Meenakshi Patel, deputy mayor Ramesh Desai, school બોર્ડના ચેરમેન જગદીશ ભાવસાર સહિતના કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ યુનિફોર્મનો નશો અલગ જ હોય છે તેમ અભિનેત્રી માનિની મિશ્રાએ જણાવ્યું. સ્ટાર પ્લસની દિયા ઔર બાતી હમમાં પોલીસ અધિકારીનો રોલ ભજવી રહેલી માનિની મિશ્રાએ અમદાવાદની મુલાકાત લીધી હતી. માનિનીએ કહ્યું કે મારી માતા આઈએએસ હતી અને મારા કાકા અને મારા પિતરાઈ પણ આઈએએસ છે, તેથી બાળપણથી જ તેમને નિહાળતી આવી છું. મને પણ પોલીસ ઓફિસર બનવાની ઈચ્છા હતી. તેના યુનિફોર્મનો નશો અલગ જ હોય છે. મેં ઘણા પ્રકારના રોલ કર્યા છે, પરંતુ આ પાત્ર અલગ જ છે. મેં કોલેજ કાળ દરમિયાન કિરણ બેદીને ઇન્ટરવ્યુ લીધો હતો, ત્યારથી આઈપીએસ બનવામાં રસ વધ્યો હતો. દેશમાં તમામ સ્થળોએ યુવતીઓને પૂરતી આઝાદી મળતી નથી. આ પાત્ર માટે મેં ઘણા આઈપીએસનું નિરીક્ષણ કર્યું છે. એક્ટરનું કામકાજ જ તે હોય છે. માનિનીએ જણાવ્યું કે મહિલાઓ જનની કહેવાય અને તેને નબળી જ ન ગણવી જોઈએ. ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ તરીકે રાજ્ય સરકારના શિક્ષણ વિભાગે નિયુક્ત કરેલા ડોક્ટર એમ એન પટેલે શુક્રવારે સાંજે પાંચ કલાકે ભારે દબદબા અને ઉમળકા ઉમળકાભેર માહોલમાં કુલપતિ તરીકેનો ચાર્જ સંભાળ્યો હતો. કાર્યકારી કુલપતિ ડોક્ટર મુકુલ શાહ ડોક્ટર પટેલ ને કુલપતિ તરીકેનો કાર્યભાર સત્તાવાર રીતે સોંપ્યો હતો. ડોક્ટર એમ એન પટેલ ઢોલ નગારા નાચ સાથે વિદ્યાર્થીઓ, અધ્યાપકો અને શુભેચ્છકો મિત્રો સાથે એલડી એન્જિનિયરિંગ કોલેજ થી પગપાળા ગુજરાત યુનિવર્સિટી ટાવર ખાતે પહોંચીને કુલપતિ તરીકેનો હવાલો સંભાળ્યો હતો. યુનિવર્સિટીના સિનિયર સિન્ડિકેટ સભ્ય, આયોજન પંચના ઉપાધ્યક્ષ નરહરી અમીન કુલપતિ ડોક્ટર પટેલનું બુકે અને ફૂલહાર દ્વારા સ્વાગત કર્યું હતું. ચાર્જ લીધા બાદ તેમણે પ્રશ્નોત્તરી દરમિયાન કહ્યું કે આ આદેશપાલની ગેરરીતિના આક્ષેપ મુદ્દે જાહેર હિતને ધ્યાનમાં રાખીને નિર્ણય કરવામાં આવશે.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.